સાંપા ગામે મિસ્બાહી મિશન દ્વારા પહેલો સમૂહ લગ્નોત્સવ, પાંચ યુગલો નિકાહના પવિત્ર બંધનમાં જોડાયા. karjan તાલુકાના સાંપા ગામે મિસ્બાહી મિશન સાંપા બ્રાન્ચ દ્વારા મુસ્લિમ સમાજનો પ્રથમ ભવ્ય સમૂહ લગ્નોત્સવ ધામધૂમપૂર્વક યોજાયો. સમાજના પાંચ યુગલોએ ઇસ્લામિક રીતરિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં બંધાઈ જીવનયાત્રાનો સુંદર પ્રારંભ કર્યો. કાર્યક્રમની શરૂઆત કુરાન મજીદની તિલાવતથી થતાં આખું પંડાલ આધ્યાત્મિકતા અને શાંતિથી ગુંજી ઉઠ્યો. ત્યારબાદ નાત ખ્વા દ્વારા રજૂ કરાયેલ નાત શરીફે હાજર મહેમાનોના દિલમાં ભાવનાના મોજા જગાવ્યા. કાર્યક્રમમાં હજરત મૌલાના સાદિક હસન સાબરીએ માર્ગદર્શક બયાન આપતા લગ્ન પ્રસંગોમાં થતા ખોટા અને દેખાવડા ખર્ચાથી દૂર રહેવા સમાજને અનુરોધ કર્યો. તેમણે જણાવ્યું, મોંઘવારીના સમયમાં સમૂહ લગ્નોત્સવ માત્ર અર્થક પરંપરા છે. બચત કરાયેલા નાણાં બાળકોના ભવિષ્ય અને શિક્ષણમાં ખર્ચવા જોઈએ. મિસ્બાહી મિશનના તમામ કાર્ય ફખરે ગુજરાત હજરત અલ્લામા યુનુસ મિસ્બાહી સાહેબની નિગરાની હેઠળ થાય છે. પ્રતિક્ષણ સ્નેહ અને આશીર્વાદથી છલકાતા આ કાર્યક્રમમાં સાદાતે કિરામ અને ઉલમાએ કિરામે નિકાહબંધ યુગલો માટે ખુશહાલી, સુખમય દાંપત્ય અને ઉમદા ભવિષ્યની દુઆઓ કરી. આ સમારોહમાં ખાસ ઉપસ્થિતિ દર્શાવી મિસ્બાહી મિશન ભરૂચના નિગરા હજરત સૈયદ રિઝવાન બાવા અશરફી મિસ્બાહી, હજરત મુફ્તી મોહસિન રજા મિસ્બાહી તેમજ મિસ્બાહી મિશન જંબુસરના નિગરા હજરત મૌલાના સાબિર મિસ્બાહી અશરફી સાહેબ અને સ્થાનિક મદ્રેસાના મુદર્રિસોએ સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવામાં આયોજક જનાબ અઝીઝભાઈ અલી, મિસ્બાહી મિશનના પ્રમુખ જનાબ ઇબ્રાહીમભાઈ વતાનિયા, જંગાર હાઈસ્કૂલના પ્રિન્સિપાલ જનાબ આદમભાઈ ભટ્ટ તથા મિશનની સાંપા બ્રાન્ચના તમામ યુવાનોની અવિરત મહેનત નોંધપાત્ર રહી. શરૂઆતથી વિદાયગીરી સુધી સૌએ નિષ્ઠા અને સેવાભાવથી કામગીરી સંભાળી કાર્યક્રમને યાદગાર બનાવ્યો.